મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. રાજ્ય સરકારના લાખો કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વના સમાચાર આવ્યા છે. તે રાજ્ય સરકાર હેઠળ જે કામ કરી રહ્યા તમામ કર્મચારીઓ છે, લાખો કર્મચારીઓ છે, તેમાં મોંઘવારી ભથ્થાને લઈને મહત્વની અપડેટ આવી છે. તેમાં પગાર વધીને મિત્રો તે પગાર વધી જશે, લાખો કર્મચારીના પગારમાં વધારો થશે. સંપૂર્ણ ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સબસ્ક્રાઈબ કરીને વોટ્સઅપ ગ્રુપ, બેલ ગ્રુપ બંને જ અવસરથી જોઈન થઈ જજો, કેમ કે તમને સૌપ્રથમ ત્યાં માહિતી પહોંચાડવામાં આવે છે. પીડીએફ પણ તમને ત્યાં પહોંચાડવામાં આવે છે અને કોઈ માહિતી આવે ત્યાં પહેલાં સ્પષ્ટ ટાઈમ ત્યાં પહોંચાડવામાં આવે છે, પછી વીડિયો બનાવવામાં આવે છે. તો મિત્રો, તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જોઈ શકો છો કે ડીએમાં ત્રણ ટકા સુધી વધારો કરવામાં આવ્યો છે. કેબિનેટ સચિવાલય જણાવ્યા અનુસાર આ વધારો ડીએ પચાસથી વધી ત્રેપન ટકા કરશે. લાખો નિયમિત કર્મચારીઓના અને પેન્શન વધુ સારી રીતે નાણાકીય સહાય પૂરી પાડશે. બેઠકમાં કુલ અડત્રીસ દરખાસ્તો મંજૂરી આપવામાં આવી હતી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બિહાર સરકારના મોંઘવારી ભથ્થામાં વધારો નિર્ણય એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવશે અને આ યોજના શરૂ કરવામાં આવી છે કે બેઠકમાં બિહારના મુખ્ય પર્યટન સ્થળો પર કોમ્યુનિસ કોમર્શિયલ કોમર્શિયલ મિત્રો કોમર્શિયલ શૌચાલય જાળવણી માટે સુલભ ઇન્ટરનેશનલ સોશિયલ સર્વિસ ઓર્ગેનાઇઝેશન નામાંકન આધારે કામ ફાળવવાના કામ ફાળવવામાં પ્રસ્તાવ પર મંજૂરી આપવામાં આવી હતી. અને મહેસૂલ જમીનના સુધારણા વિભાગ દ્વારા પટના સંદર ઝોનનું વિભાજન કરવામાં આવ્યું છે. આ સિવાય બિહાર કેબિનેટ ગુરુવારે મુખ્યમંત્રી ગૃહસ્થળ ખરીદી યોજના નામની નવી પેન્શન યોજના નવી યોજના પર મંજૂરી આપી. જોઈ શકો છો મિત્રો, કઈ યોજના છે? બિહારમાં છે અને ગૃહસ્થળ ખરીદી યોજના નામની નવી યોજના મંજૂરી આપી છે. કેબિનેટ દ્વારા મંજૂર કરેલી દરખાસ્તો જણાવ્યું છે કે રાજ્યમાં જમીન ખરીદવા માટે લાયક ભૂમિહીન પરિવારોને એક વખત નાણાકીય સહાય આપવામાં આવશે. આ રાજ્યોના ડીએમાં વધારો થયો છે. અગાઉ દિવાળી અવસર પંજાબ સરકાર છ પોઈન્ટ પચાસ લાખથી વધુ કર્મચારીઓની પેન્શન ધારકોના પરિવારને દિવાળી ભેટ આપતા મુખ્યમંત્રી ભગવંત માને મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારાની જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો, આ ત્યાં મહત્વપૂર્ણ update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.